2002થી એટલે કે 20-22 વર્ષથી મેં મારી ડુંગળી એક 100 વીઘા જમીનમાં એક ગાંઠિયો નથી કરી. બાજુમાં જ મારું ગામ છે તરેડી, ત્યાં મારે 100 વીઘા જમીન છે, વાડીઓ છે, ફર્સ્ટ ક્લાસ છે, બધું તમારે જોવું હોય તો જાય. મેં ડુંગળી નથી કરી, પણ ડુંગળીનું આંદોલન કરવાનું થાય તે મારે મેદાનમાં આવવાનું થાય. તમે 4 મહિના પકવી પકવી મરી ગયા, ઉજાગરા કરી કરી, અને એ તમને દરેક ધમકી મારે, તમે અહીંથી ભાગી જાઓ એટલે હું એના બાપનું ગુજરાત છે? આવી જાઓ, કોઈને આમ તેવડ હોય તો આવે ધમકી મારો. અહીંયા ગાંધીનગર વાળા હોય, દિલ્હી વાળા હોય, તંત્ર હોય, માર્કેટિંગ યાર્ડ વાળા હોય, એની માએ હવા છે હું કાંઈ જેને હોય તો આવી જવાય. એમ તમે ગમે ત્યારે આવી ગમે ત્યારે ગમે. આજે બપોરે હું વીડીયો સાંભળતો હતો, તમે ત્યાં માર્કેટિંગ યાર્ડમાં બેટા ખેડૂતો રજૂઆત કરવા ગયા હતા. એ ખેડૂતને માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ ઉકારે તુકારે બોલાવ્યો હતો. એ કોને બોલાવ્યો હતા? બે હજાર તો સારામાંનો બે છે એમ કીધું તો એ કોને કીધું હતું? એ ખેડૂત અમારો યુવાન હોય, બાળક હોય, એને ખબર ન પડતી હોય, પણ એ તમારો બાપ છે, એને તુકારો તમારે ન કરાય. એનેથી માર્કેટિંગ યાર્ડના ચેરમેનને કે અત્યારે જ આવી જાયજો, અત્યારે જ આવી જાયજો, નહીતર પાછા 5 ફૂટની ચેન ઉતરી જાય. તમારે તે અમારા એક પણ ખેડૂતના દીકરાને કે એક પણ મજૂરના દીકરાને તુકારો ન કરાય. તમે પાંચ પાંચ આંકડાના પગાર ખાવ એ અમારા ફજ્યા છે. તમારી બાઈઓ ઘાઘરા પહેરે એ અમારા ફજ્યા છે. અમારા ફજ્યા જો ન હોય તો અમે પાછા કહેતા જ નહીં તમારી બાઈઓ ઘાઘરા વગર નથી. એવું નહીં કહેવાનું. અમારા ખેડૂતના દીકરાને કોઈ ઉકારે ટુકારે ન બોલાવતા. કોઈ પણ હોય, તમે ગમે એવા નેતા હો, તમે ગમે એવા અધિકારીઓ, તમારી પાસે ગમે એટલો પાવર હોય, અમને ઊંટું નહીં કરવાનું. અમે તમને કોઈને ઊંટું કરતા નથી પાછા. અને ઊંટું કરવું હોય તો પાછા છાતી માથે પગ દઈને જીભડા ખેંચી લેતા અમને વાર લાગતી નથી. એટલે હું ઘણા સમયથી, ઘણા વર્ષોથી તમારી માટે લડું છું, તમારા હક માટે લડું છું. પણ હું ઘણી વખત કહું છું કે જણનારી જોર ન હોય પછી હુયાની હું. હાડકા હતા એના શરીર માટે, પણ આખી અંગ્રેજોની સલ્તનતને હલબલાવી નાખી અને ભગાડી મેક્યા.
એકલા શિવાજી મહારાજે આખી સલ્તનત એ બાદશાહને હટાવી દીધી. તો ભાઈ આ ત્રણ ત્રણ બધા મને પાઉંભાજી જેવા તોલા ફેરવે અને એ તમને તુંકારો કહીને વિયા જાય. ભલામણા તમને શરમ ન આવે? એ ખેડૂતનો દીકરો આપણો હતો. મારે અહીંયા બે આવવું પડ્યું. અત્યારે મારે ફૂલ કામ હતું, મારે ઘણી જગ્યાએ જવાનું હતું, પણ મને કોઈક ભાઈએ વેડીયો મોકલ્યો, એમાં એ સેક્રેટરી બોલતા હતા કે તું બેસ સાનો મનો એમ. હવે કોને કીધું હતું એ બોલો અહીંયા નહીં આવે, એ પોતે તો નહીં જ આવે, આજ તો નહીં આવે, પણ કોઈ દી નહીં આવે. નકર કહેવું જ આવે ને કે ભાઈ મને કીધું હતું સેક્રેટરીએ, હું ભરત છી, હું એકલો હતો ને મને આને કીધું, તો એમાં એનું હું મારું શું બગડી જાય? પણ એ ખેડૂત તો નહીં જ આવે. એટલે તમે બધા હિંમત રાખજો. જુદા જુદા જિલ્લાના, જુદા જુદા તાલુકાના, જુદા જુદા આપણા બધા ગામના, અહીંયા મહુવા તાલુકાના, બીજા જિલ્લાના પણ અહીંયા યાર્ડમાં બહુ આવે હો. ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ સુધીના આવે ખેડૂતો. એ બધા આપણા ખેડૂત ભાઈઓ જ છે. ગમે એ જિલ્લાના, ગમે એ તાલુકાના, ગમે એ દુનિયાભરનો કોઈ પણ ખેડૂત હોય ને, ખેડૂત એટલે આપણો ભાઈ. એટલે તમને હું વિનંતી કરવા આવ્યો છું, અત્યારે મારે કાંઈ કરવાનું નથી. અત્યારે તમે જેમ કહો એમ મારે કરવાનું છે. પણ તમારામાં જો ત્રેવડ હોય તો કાલ 11 વાગે મારા અહીંયા ધામા હશે. કહી દો અત્યારે તમારે ડુંગળીવાળા જેટલા ખેડૂતો હોય એના, જેટલા હોય એટલા કહી દો ને, જેટલા હોય એટલા આવો. જો હાંજ થાય ત્યાં આનું નિરાકરણ ન લાવી દઉં તો મેં મારી માનું ધાવણ લીધું કહેવાય. નકર તમે છે ને મફતના ભાવમાં વેચી અને ખેડવાનો વારો આવશે. આ તમારે એ કરવું છે. આપણે કોઈને લૂંટી નથી લેવા. હું એમ નથી કહેતો કે તમે અમને અત્યારે 1000 રૂપિયા આપી દો, તમે અમને અત્યારે 900 રૂપિયા આપી દો, હું એમ નથી કહેતો. પણ દિલ્હીની, પંજાબની, હરિયાણાની, આપણા ભારતની જે લસણગાંવની, નાસિકની બજાર પ્રમાણે અત્યારે અમને 500થી 600 રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના મળવા જોઈએ. હું અમેરિકાનો ભાવ નથી કહેતો, હું જાપાનનો ભાવ નથી કહેતો, હું પાકિસ્તાનનો ભાવ નથી કહેતો, હું લંડનનો ભાવ નથી કહેતો. હું આપણા ભારતની અંદર જે પેરિટી છે, આ 200-300 રૂપિયા લખણ ખોટી ના આવ, તમે અહીંયા દબાવી રાખો છો. કાલે 11 વાગે તમારામાં જો ટેવડ હોય ને, અને મારા ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી હું આવી જાઉં, મરી જાઉં કહેતો નથી.
ભગવાન મારે આયુષ ખેંચી લે અને રાતમાં હું કોઈ હાલી ચાલી ન શકું ને અહીંયા મહુવા માર્કેટ યાર્ડમાં પોગી ન શકું એવી મારી પરિસ્થિતિ કોઈ ઈશ્વર કરી મેકે તો જુદી વાત છે. બાકી માથું કપાઈને હેઠું પડી જાય ને તો અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવી તમને હું ખાતરી આપું. પણ તમારામાં જો તેવડ હોય તો તમારા જેટલા ખેડૂતો છે ને આમાં ડુંગળી હોય એને તો કહી જ દો, ન હોય એને કહી દો. આમાં તમે કપાસમાં શું કાંદો કાઢી લ્યો? હે, કપાસમાં તમે શું કઈ કાંદો કાઢી લેશો? 1300, 1400, 1500 રૂપિયા આવે એમાં. આ માંડવી તમે 800, 900, 1000 રૂપિયા વેચો છો તો એમાં તમે હું કોઈ લાખપતિ કરોડપતિ થઈ જાવ છો? અને બધી જ ચીજ ઉપર, બધી જ બાબત ઉપર કાલે 11 વાગે ખેડૂતોનો અવાજ ગાંધીનગર ને દિલ્હીમાં બેઠેલા લખણ ખોટી નામને ઝાડા થઈ જાય એવો પ્રોગ્રામ ન આપું ને તો હું ખેડૂતનો સેવક. પણ તમે ન આવો તો હું શું કરું? જ્યારે જ્યારે હું અહીં આવ્યો, જ્યારે જ્યારે હું યાર્ડની અંદર પગલા હું તમારી સેવા કરવા માટે આવ્યો ત્યારે આ લખણ ખોટીના 50-100 રૂપિયા વધી જાય. આ લખણ ખોટીના 50-100 રૂપિયા 200 રૂપિયા વધી જાય. 150 હાલતા હોય તો 200 કરી નાખે, 200 હાલતા હોય 300 કરી નાખે, 300 હાલતા હોય 400 કરી નાખે. એટલે ખેડૂતો તરત રાજી થઈ જાય. કાલ પાછો હું વિયો જાઉં એટલે એ નહીં દી તમારે લૂંટ બાજુ શરૂ. આ એ કારીગરના દીકરા છે. આ તમે કોઈ જેવા તેવા ન સમજતા. આમાંથી કોઈ મારો દુશ્મન છે નહીં. આ જેટલા છે ને એમાંથી કોઈ મારો દુશ્મન છે નહીં. એને કોઈ મારા ભાઈ દીકરાને બાપ દાદાને મારી નાખેલા છે નહીં. કોઈ મારી એક વીઘો જમીન દબાવેલી છે નહીં. એવું જો કરેલું હોય ને તો અત્યારે ને અત્યારે ખેંચીને આ એને ખાડો કરીને ધરબી દો. એ સૌ એવું જો કોઈ કરેલું હોય ને તો આને અહીંયા ખાડો ગાળી અને ન્યાયને માથું કાપીને ધરબી દો એને. એ છે એમાં. પણ એવું મારે એ કોઈની હારે નથી. એમ તમે કોઈ મારા પ્રીત છો ને તમારી હારે મારે કોઈ આંતરે ગાંઠું છે ને તમે કોઈ મારા અંગત છો એ વાત નથી. પણ ખેડૂતનો હું સેવક છું અને ખેડૂત માટે હું બોલવાનો છું. ખેડૂત માટે જ્યાં સુધી જીવું ત્યાં સુધી અવાજ કરવાનો છું. સરકાર ગમે તેની હોય, આપણે કોઈ સરકાર હારે વાંધો નથી. હું આ 35 વર્ષથી લડતો હોઉં કે આજકાલનો આ સરકાર આમ જ લડું એવી વાત નથી. ઓલી સરકારોને ભીંગડા કાઢી નાખેલા છે, કાસડીઓ ખેંચીને બધાને રોડે ધોડાવેલા છે. એ સરકારમાં કરેલું છે અને કામ ખેડૂતોના કરાવેલા છે. આ સરકારમાં કામ કરવું થોડુંક અઘરું છે. કાગડાની પૂંછમાંથી ગંગાજળ કાઢવું એટલું કામ અઘરું છે. સમજી ગયા ને તમે? આ સરકારમાંથી કામ કઢાવવું એટલે કાગડાની પૂંછમાંથી ગંગાજળ કાઢવું એટલું અઘરું છે. પણ આ સરકારમાંથી એવા કેટલાય કામ કઢાવ્યા, એક નહીં કેટલાય હો, બધા જ ખેડૂતોના, બધા જ લોકોના, બધા જ પ્રકાર, પછી કોઈ શિક્ષણ હોય, આરોગ્ય હોય, રોડ રસ્તા હોય, ભ્રષ્ટાચાર હોય, જે હોય, પણ કામ કરાવેલા છે એ આ સરકારમાં જ આપણે કરાવેલા છે, તમારા આવના સહકારથી કરાવેલા છે. તમે જે જે અહીંયા છો ને એ કાલ કહી દેજો, નહીં તો આ વ્હાઇટ કોલર વાળા છે ને એ તમારો કોલર નહીં રહેવા દે. આ બધા વ્હાઇટ કોલર એ એમ કે અમે વ્હાઇટ કોલર વાળા, આપણને મેલા કોલર ગણે, પણ આ મેલા કોલર તમારા બાપ છે. ખેડૂત અને મજૂર એના કલર મેલા એમ ય ગણે. એટલે પણ અમે તમારા બાપ છે. એ ખેડૂત તો જગતનો બાપ અને જગતનો બાપ એટલે આખી દુનિયાનો બાપ. એટલે તમે બધા અને સેક્રેટરીને મારી પાછી ખુલ્લી એ વિનંતી ગણે તો વિનંતી, ચેલેન્જ ગણે તો ચેલેન્જ, ચેતવણી ગણે તો ચેતવણી અને ધમકી ગણે તો ધમકી. બાકી કોઈ પણ ખેડૂત 5 વર્ષનો હોય તો કાલથી ટુકારે બોલાવવાનું થતો નથી, નકર પીસડા ઉતરી જાય પાછા. આજે મેં સાંભળ્યો એટલે મારે આવવો પડ્યો, નહીંતર હું આજ નહોતો આવવાનો, મારે ઘણું બધું કામ હતું, કાલ પરમ દિવસે આવવાનો જ હતો, પણ આ વીડિયો મેં સાંભળ્યો સેક્રેટરીનો એટલે મારે અત્યારે અહીંયા આવવું પડ્યું. સંભળાવજો અને લાઈવ સંભળાવજો. ગાંધીનગર ને દિલ્હી વાળા ખદડીના ન્યા આ બેઠા બેઠા સાંભળવા તો ભાઈ કઈ મફત થોડા કઈ કામ કરે છે? મત દીધા છે, મત દીધા ત્યારે તમે એમ લેવા આવતા કે હું ખેડૂતનો દીકરો છું, હું મજૂરનો દીકરો છું, હું તમારા વિસ્તારનો છું, હું તમારો ભાઈ છું. આ તારી માં અત્યારે 200ની મણ વેચાય, અમારે 900ની મણ ઘરમાં પડે. એટલે હું તમને વિનંતી કરીને કહું છું, આપણે ડુંગળીના કોઈ 1000, 1200, 1500, 2000 મણના લઈ લેવાય એવી વાત નથી, પણ અમારો ખર્ચો નીકળે એટલું માંડ અત્યારે થાય એમ છે. પણ આ 200-300 રૂપિયા આવે તો ખેડૂતોને એક વીઘે 30-40 હજાર રૂપિયાની ખોટ જાય, અડધો અડધ ખોટ જાય.